જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું ઇફકો કંડલા ભરતી બે હજાર પચીસ વિશે વાત કરીશું, જેમાં એપ્રેન્ટિસ છે જે બીએસસી અને આઈટીઆઈ માટે છે, તો તેના વિશે આ વિડીયોમાં સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરીશું. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, IFFCO Indian Farmer Fertilizer Cooperative Limited Kandla પ્લાન્ટમાં એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો એકસઠ હેઠળ સત્ર બે હજાર પચીસ છવ્વીસ માટે એપ્રેન્ટિસ જોઈએ છે, જેમાં આઈટીઆઈ ટ્રેડમાં તો કયા કયા ટ્રેડ છે? ફિટર માટે electrician, welder, G and E G and I, instrument mechanic, refrigeration and A C mechanic, machinist, COPA, M M C P, draftsman mechanic, I M C P, electronic mechanics, diesel mechanic. તો આ આઈટીઆઈના ટ્રેડો છે. જ્યારે બીએસસી ટ્રેડ એ અટેન્ડન્ટ, ઓપરેટર અને લેબ આસિસ્ટન્ટ માટે છે. અરજી જે કરવાની જે પ્રક્રિયા છે, તો જે ઈચ્છુક ઉમેદવાર હોય તેણે W W dot IFFCO dot Yuva dot com જે અહીં વેબસાઇટ આપેલી છે, તો એ વેબસાઇટની મુલાકાત લઈ અને તેના પર જઈ ઇફકો કંડલા જે આઈટીઆઈ બીએસસી ટ્રેડ એપ્રેન્ટિસશીપ પર ક્લિક કરીને એમાં જે યોગ્યતાના માપદંડ દર્શાવેલા છે જે વાંચી લેવા. જો તમને ઉલ્લેખિત માપદંડ હેઠળ આવતા હોય તો તમારે બાયોડેટા ફોર્મ ડાઉનલોડ કરવાનું રહેશે અને તેમાં તમારી માહિતી લખવાની રહેશે અને તેમાં દર્શાવેલ જે દસ્તાવેજોની સૂચિની જે પ્રમાણિત નકલ જોડી અને નીચે જે દર્શાવેલું છે તે સરનામે તમારે તારીખ એક પાંચ બે હજાર પચીસ સુધી મોકલી રહે મોકલવાનું રહેશે. કવર ઉપર તમારું નામ અને ટ્રેડનું નામ અચૂક લખવાનું રહેશે. ખાસ કે જેમણે પહેલાં એપ્રેન્ટિસ હેઠળ ટ્રેનિંગ કરેલ છે અથવા તો અરજીમાં અધૂરી માહિતી હશે તો એ ફોર્મ રદ કરવામાં આવશે. ડેપ્યુટી જનરલ મેનેજર, કાર્મિક અને પ્રશાસન, ઇફકો કંડલા, કચ્છ. તો મિત્રો, તમે જે વેબસાઇટ પર જે વેબસાઇટની વાત કરી, W W dot IFFCO Yuva dot com પર જઈને તમે તમને આ ટાઈપનું જોવા મળશે. તો મિત્રો, અહીં સરનામું આપેલું છે જે એક જે ફર્સ્ટ મે બે હજાર પચીસ સુધી એના પહેલાં તમારે મોકલવાનું રહેશે. જે આ સરનામું આપેલું છે, To Deputy General Manager, P and A, IFFCO Kandla, Kutch, Gujarat, જે પિન નંબર આપેલો છે. તો આના પર તમારે સરનામા આ જે દર્શાવેલું છે એ સરનામે તમારે મોકલવાનું રહેશે. અને ખાસ જે કવર છે, જે તમે પર વિડીયો મૂકો છો, તો તેના પર તમારું નામ અને ટ્રેડનું નામ અવશ્ય લખવાનું રહેશે. ક્વોલિફિકેશનની વાત કરીશું તો આઈટીઆઈ માટે S S C plus I T I, minimum percentage score આપેલા છે. જનરલ ઓબીસી માટે સાઠ પર્સન્ટેજ હોવા જોઈએ, જ્યારે એસસી એસટી માટે પંચાવન ટકા હોવા જોઈએ. એ રીતે બીએસસીની વાત કરીશું તો બીએસસી વિથ કેમિસ્ટ્રી અને અધર Ancillary subject should be physics and maths, biology. જેમાં મિનિમમ જે છે જનરલ ઓબીસી માટે પંચાવન ટકા છે, એસસી એસટી માટે પચાસ ટકા છે. ઉંમરની વાત કરીશું, બંને માટે મેક્સિમમ ઉંમર છે સત્યાવીસ વર્ષ જનરલ માટે, ઓબીસી માટે ત્રીસ વર્ષ છે, એસસી એસટી માટે બત્રીસ વર્ષ છે. એ રીતે બીએસસી માટે મિનિમમ એજ અઢાર વર્ષ છે. એના પછી વાત કરીશું જે ડોક્યુમેન્ટ કયા કયા તમારે, જે તમે જે સરનામે મોકલો છો ડોક્યુમેન્ટ, તો કયા કયા ડોક્યુમેન્ટની કોપી. તો candidate who are falling under the eligibility criteria should download the biodata form. તમારે બાયોડેટા ફોર્મ ડાઉનલોડ કરવાનું રહેશે, એ બાયોડેટા ફોર્મ ભરવાનું છે અને પછી તમારે મોકલવાનું રહેશે, જેમાં અમુક કોપી એટેચ કરવાની રહેશે. જે એની વાત કરીશું કે કયા કયા ડોક્યુમેન્ટ, તો જેમાં દસ બારનો marksheet, I T I, B S C all semester અને consolidated marksheet and degree certificate, જે તમારા આઈટીઆઈ અને બીએસસીના જે સર્ટિફિકેટ હોય, school leaving certificate, copy of Aadhaar card, આધાર કાર્ડની કોપી અને કાસ્ટ સર્ટિફિકેટ જો તમને લાગુ પડતું હોય તો આ પાંચ પાંચ ડોક્યુમેન્ટ તમારે મોકલવાના અને સાથે બાયોડેટાનું જે ફોર્મ છે ડાઉનલોડ કરી એમાં ભરી અને પછી સાથે આ જોડી દેવાના. સ્ટાઇપેન્ડ જે તમારે બે હજાર ઓગણીસના રૂલ છે એ પ્રમાણે મળી જશે. અને ખાસ મિત્રો, તમારે જે એનએપીએસ, નેશનલ એપ્રેન્ટિસશીપ પોર્ટલ જે છે એમાં તમારે રજિસ્ટ્રેશન ફરજિયાત કરાવવાનું રહેશે. જે આપેલી છે વેબસાઇટ, એના પર જઈને તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને જે તમારો રજિસ્ટ્રેશન નંબર ખાસ અંદર એડ કરવાનો રહેશે. અહીં લખેલું જ છે કે apprenticeship registration number from the N A P S and mention in your biodata form. Biodata ફોર્મમાં તમારે જે રજિસ્ટ્રેશન નંબર ખાસ અંદર મેન્શન કરવાનો રહેશે. સ્ટાઇપેન્ડ જે ઇન્ડસ્ટ્રીના નિયમો હશે એ પ્રમાણે, experience, fresher, job full time હશે, જેન જેન્ડર નો પ્રિફરન્સ અને એજ્યુકેશન IT અને B S C pass out pass out હોવું જોઈએ. તો મિત્રો, આ જે છે ઇફકોમાં કંડલા યુનિટ માટે જે ભરતી આવી છે આઈટીઆઈ અને બીએસસી માટે, તો તેના વિશે સંપૂર્ણ ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.